અમદાવાદ એટીએસે સુરતના ઉધના રેલવે સ્ટેશનથી બનાવટી ચલણી નોટોની હેરફેર કરતા ગુનાહિત રેકેટનો પર્દાફાશ કર્યો છે. ઉધના રેલવે સ્ટેશન ખાતેથી એટીએસે 500 રૂપિયાના દરની કુલ 1,59,500ની બનાવટી ચલણી નોટ સાથે એક શખ્સની ધરપકડ કરી છે. આ કાર્યવાહીમાં પશ્ચિમ બંગાળના એક વોન્ટેડ આરોપીનું નામ સામે આવતા કાવતરાના મૂળ સુધી પહોંચવા તપાસ હાથ ધરવામાં આવી છે. આરોપીને સુરત કોર્ટમાં રજૂ કરી 10 દિવસના રિમાન્ડની માંગ કરાઈ છે. અમદાવાદ એટીએસને મળેલી બાતમી અનુસાર સુરતના માખણા ગામ ખાતે રહેતા સત્યનારાયણ દેવીલાલ તેલી નામનો એક શખ્સ પશ્ચિમ બંગાળથી 500 રૂપિયાના દરની મોટી માત્રામાં બનાવટી ચલણી નોટ લાવી રહ્યો હતો.
એટીએસના બાતમી હકીકતના આધારે એક આરોપી, એની પાસેથી 1,59,000ની ચલણી નોટો મળી આવેલ, જે બનાવટી ચલણી નોટો હતી. જેથી પોલીસે 10 દિવસની ટોટલ રિમાન્ડની માંગણી કરેલી. એમાં પોલીસ દ્વારા અલગ અલગ મુદ્દાઓ જણાવવામાં આવેલા કે મેન તો જે બીજો આરોપી ખરી એની ધરપકડ કરવાની બાકી છે, અને બીજી કે ભાઈ આ જે નાણાં ખરી, જે ડુપ્લિકેટ નોટો હતી એના જે નાણાં ખરી ઓરિજિનલ 59,000, એ કોઈ એવી ટેરરિસ્ટ પ્રવૃત્તિમાં ઉપયોગમાં લેવા છે કે નહીં એની ખાસ તપાસ કરવાની જરૂર હતી. એટલે હાલમાં એક દિવસ પૂરતી નામદાર કોર્ટ દ્વારા રિમાન્ડની મંજૂર કરવામાં આવી.